આ ના તૂટે, આ ના તૂટે યાર.
હું તો ઓલરેડી અંદર છું. એક વધારે.
એક વધારે એટલે, એક વધારે એટલે શું? એક વધારે એટલે એમ નહીં, એક વધારે એટલે શું?
તો આજે તમને લાગતું હશે આ શું પહેરીને નીકળ્યો છે. વિડીયો છેલ્લે સુધી જોજો, જોરદાર મજા આવશે. જેલના કેદીના કપડામાં હું આજે નીકળ્યો છું, લોકોની સાથે પ્રેન્ક કરી રહ્યો છું. ખરેખર મજા પડી જશે. અને કોમેન્ટમાં મને એમ કહેજો કે Next Prank કયા ટોપિક ઉપર જોઈએ છે, નેક્સ્ટ પ્રેન્કમાં હું શું બનું એ મને નીચે કોમેન્ટની અંદર કહી દેજો. ચાલો, આ તોડ્યા બોલ,
ના ભાઈ ના, ના, અહીંયા ના તોડે, અમે ના તોડીએ. ચાલ ના ના, એ મારું કામ નહીં.
તમને નહીં ફાવે? કેમ? તમારું કામ, તમે એના માટે તો બેઠા છો.
એના માટે થોડા બેઠા.
આ તોડવાનું ફાવશે નહીં?
ના, અમે તો ના ભાઈ ના, અમે તો પંચર બનાવીએ.
પૈસા આપી દઈશ. આ તો આનું પંચર બનાવી દો.
ના, એ ચાલ નીકળ તું.
આ ગુસ્સો ના કરો,
હા તો જાઓ જાઓ હો ભાઈ, એ મારું કામ નહીં.
આવું ના કરો યાર,
અરે મારું કામ નહીં બાપા, નહીં નહીં, મારું કામ નહીં.
પ્લીઝ યાર.
ના કહું છું ને ભાઈ.
આ પંચર પણ આ તો કરી આપો.
હા તું નીકળ, નહીં એ મારું કામ નહીં.
ગુસ્સો ના કરો, ખાલી આટલું કરી આપો, હું જાતે કરી નાખું.
હા તો જાઓ પછી. ના, એ નહીં કરું. ના નહીં નહીં, ના પાડીને.
લાવો ને, કઈ હતો. આવું ના કરો યાર.
ના તું નીકળ ને બાપા, ત્યાં જ્યાં જતો હોય ત્યાં જા, અહીંયા નહીં.
ક્યાં નીકળું? મારાથી નથી ચલાતું.
એ ત્યાં ત્યાં બીજે કંઈ જતો રહે, જા.
કોઈ બીજું છે?
આગળ છે એક, જા. આ લાઈનમાં આગળ છે, જતો રહે.
લાવ દસ રૂપિયા આપો,
ના, મારી પાસે એક રૂપિયો નથી ને ક્યાંથી આવવું?
હું તમને આપું.
અરે હું અભી હાલ તો આવ્યો છું, તું જા ને ભાઈ.
હું અભી હાલ જ આવ્યો, હું દસ વર્ષે આવ્યો.
અરે હા તું જા બાપા, તું નીકળ ને ભાઈ અહીંથી, જા ભાઈ જા.
એ કામ કરવા દો ને મારું.
જા તું જા. જો એક કામ કર, આગળ છે, આગળ છે એક દુકાન, જા.
કોણ છે આગળ?
એ લુહાર છે, ત્યાં કાપી આપશે, જા. એ તેની પાસે છેણી બેણી બધું હોય, જા ત્યાં જતો રહે.
શું છેણી?
હા એ ત્યાં મળશે, જા.
એનાથી વધુ થઈ જાય?
હા જઈ થઈ જાય, જા.
આ તોડ્યા પણ
શું મને કાંથી આવડે? તું મને કહે તોડી હાલ.
ગુસ્સો ના કરો પેલા તો.
પહેલા નહીં, મને જેને આવડતો હોય ને એની પાસે જા, સમજો? જેને જેને મારી પાસે મોકલે ને એને જ કે તોડી હાલે. જા બકા,
તમને નહીં ફાવે?
નહીં ફાવે,
જેટલું થાય એટલું કરી આપો.
કઈ ના થાય, કહું છું ને, નહીં થાય એટલે નહીં થાય.
આ તીન પત્તી રમો છો?
હા,
આ આ કરી આપો, તમને ત્રણ પત્તા આપીશ.
મારે નહીં જોતા.
ભજીયા મેં ત્યાં આઠ વર્ષ ભજીયા જ ખાધા છે. આમાં ત્યાં જેલના ભજીયા વખણાય છે.
તો તું પૈસા માંગવો મને,
આ તોડવું છે
પૈસા નહીં મારે.
નથી તો મોબાઈલ લઈ લે, આપી દો.
મોબાઈલ જમા કરે લો.
મોબાઈલ નથી.
તો આ શું છે?
એ તો ભજીયા ખાવા માટે એમને આપવાનો છે. ભજીયા આ આપીશ તો ભજીયા આપશે ને.
લાવો મને આપી દો, હું તમને આપી દઉં ભજીયા.
નથી તમારી પાસે ખાવામાં, રોજ ખાઈએ છીએ.
મૂરખ બનાવો છો? હે,
અમે રોજ આવીએ ને રોજ.
અહીં મૂરખ સમજી રાખ્યા છે? કઈ બોલતા નથી એટલે આ તોડી તોડી નહીં છે. તમે ગુસ્સો કરશો?
ના ખાવા દેશો, હવારનું ખાધું નથી. ખાઈને આવ્યા ને તમે ભજીયા બનાવીને. આ તો બસ ખાવા દો, ખાવા ટાઈમે મગજમારી ના કરાય કોઈની, એટલી તો બુદ્ધિ છે ને. જેલમાં હોય કે પોલીસવાળા હોય કે હું એડવોકેટ છું, એટલી બુદ્ધિ છે મારામાં. કોઈ ખાતા હોય ને ત્યારે ગમે તે મજા કઈ ના કરાય ને મગજમારી ના કરાય. ચૂપચાપ આમ જતા રહો, ખાઈને આવું જાઓ. મોબાઈલ છે ને મોબાઈલ આપું, જાઓ આવું ખાઈને મને.
હલો, આવું ખોટું કરવાનું?
ખોટું આ કાયદાની વિરુદ્ધ જવાતું હોય ભાઈ,
તમે મારું કામ નહીં કરતા એ તો ખોટું કર્યું ને.
તો આ કામ ના કરાય, ના કરાય.
કીધું એ કરો. મેં શું કીધું?
હા, શું આ ચાવી અમારી જોડે ના હોય?
હું શું બોલ્યો? આ તોડી આપો. અરે તો તોડવાનું જ કીધું ને તમને.
અરે તો કઈ હું લોખંડના દાંત થોડી છે મારે.
આ સાઈડમાં જવાનું છે, સાઈડમાં આવો.
હા,
આ તોડવાનું મને તમને શાંતિથી કહું છું તો તમને તમને કીધું ને મેં, તમને કીધું ને, તમને તમને શું કીધું?
અરે પણ સાધન નહીં, સાધન અમારી જોડે ના હોય. સોડા પીવી છે?
તમને શું કીધું?
ઠંડુ પીવું છે?
તમને શું કીધું? આ તોડી આપો એટલે તોડી આપો.
અરે પણ મારી જોડે પકડ, પણ દાદા પકડ નહીં.
મારું મગજ બહુ ગરમ નહીં કરવાનું હો. મારું મારું મગજ છે ને બહુ ગરમ નહીં કરવાનું.
હા, એમ પછી મારું મગજ જશે તો?
એ તમારો તમારો પ્રોબ્લેમ.
બધાના મગજ ગરમ હોય. આ ગરમી તેતાલીસ ચુમ્માલીસ ચાલી રહી છે, વિચારી લેજો.
હા તો એ તો ગમે તે હોય, હે ગમે તે હોય, સમજ્યા?
ઠંડુ પીવું હોય ઠંડુ મગજ કરે.
નથી
આપો કાકા, આપો કઈ ઠંડુ ભાઈને પીવું છે?
નથી પીવું ઠંડુ. આ હું તો ઓલરેડી અંદર છું.
આ ના તૂટે, આ ના તૂટે યાર.
એક વધારે,
એક વધારે એટલે, એક વધારે એટલે શું? એક વધારે એટલે એમ નહીં, એક વધારે એટલે શું? આ પબ્લિક બધી ગાડી છે. એક વધારે એટલે એક કરોડ ચાલીસ, કેટલા? એક ચાલીસ છે અહીંયા આખા ઇન્ડિયાની.
એકસો ચાલીસ કરો,
એક, હા, એટલે શું બધા પીવાના તમારાથી? એક વધારે એનો મતલબ શું?
એક વધારે.
શું એનો મતલબ શું? એક વધારે.
એ એ તો મતલબ તો તમે કાઢો ને.
ઠંડુ પીવું છે?
ના,
બસ જય શ્રી કૃષ્ણ કરો. ભૂદેવ છો ને, ભૂદેવની વાત માનો. ઠંડુ પીવું છે?
અહીંથી નીકળી જવું
ના, હું એવું નથી કહેતો. ઠંડુ પીવું હોય તો પીવડાવી દઉં પ્રેમથી. બોલો, પીવું છે તો જય શ્રી કૃષ્ણ કરો.
ના, એટલે નીકળું.
ભૂદેવની વાત માનો, જય શ્રી કૃષ્ણ. બસ હવે એટલામાં તમારે સમજી જવાનું.
ઠંડુ પીવડાવું ના નહીં કહેતો.
હું ઓલરેડી અંદર છું, એક વધારે.
એટલે એક વધારે એટલે મને ફોડ પાડો એટલે હું તમને જવાબ આલું. એક વધારે એટલે શું એમ?
આમાં આવો તો તમને કહું, ફોડ પાડું.
ના, અહીંયા જ કહો.
એક વધારે એટલે તમે જે સમજ્યા ને,
હા હા, શું એક વધારે એટલે? એક વધારે એટલે શું? તમારે ઠંડુ પીવા યાર, ગરમી છે કાકા. આપો ભાઈ, કઈ કઈ ઠંડુ પીવું હોય તો.
આમાં આવો, આમાં આવો. મેં તમને શાંતિથી કીધું ને,
હા, તો હું તમને કહું છું ઠંડુ પીવો.
હું શાંતિથી બોલ્યો ને.
અરે ઠંડુ પીવો, આવો પીવું લાવો કાકા, આપો છો કઈ ઠંડુ? આલો ભાઈ ને આપો, જલ્દી પીવો
નથી નથી, મારે કઈ ઠંડુ નથી જોઈતું.
પીવો યાર, બહુ ગરમી છે ભાઈ. પબ્લિક બધા બધા જવા દો યાર, તમાશા થઈ રહ્યા છે બાપા. હાથ જોડ પીવું છે મોટા, લઈ લો લઈ લો. અરે જવા દો, બધા પબ્લિક જ છે.
આરજે મિત છે.
હા જે મેં અવાજ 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 પરથી કંઈક તો થોડો ડાઉટ થયો તો ભાઈ કે પણ
આવું કરવાનું. અરે,
મારા આમ છે આરજે મીત, હું radio mirchiમાંથી આવું.
હા બરોબર બરોબર.
અરે મજાક કરી રહ્યો છું તમારી સાથે.
એટલે હું તમારી જનોઈ તો જોઈ ગયેલો.
હું તો એક્ટિવા લઈને હું પહેચાની જ ગયો, પેલા આરજે મિત જ હશે, બીજું કોઈ નહીં હોય.
હે એમ નહીં, આ જનોઈ જનોઈ જોઈ ગયો, મેં કહું આ ભૂદેવ તો છે જ ભાઈ. અને ભૂદેવ કોઈ દાડો આવા કપડામાં ના હોય. આ કઈ કરાવશે આ બધું
ચાલો, આ યુટ્યુબ ચેનલ ઉપર આવશે mirchi gujarati,
આપના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ આવશે.
ભાઈ? આપણે ઇન્સ્ટાગ્રામ ફેસબુક નહીં વાપરતા.
તમારા સુધી પહોંચી જાય.
આવશે.
આવશે આવશે આવશે.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.